હેલો ફેમિલી, સ્વાગત છે તમારું અમારા ફેમિલી ફન વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ ને જય શ્રી રામ. નવરાત્રીની શરૂઆત થઈ ગઈ છે, તો ફર્સ્ટ ઓફ ઓલ તો બધાને હેપી નવરાત્રી. નવરાત્રીની બધાને હાર્દિક શુભકામનાઓ. માતાજી બધાને હરપલ ખુશ રાખે, સ્વસ્થ રાખે, બસ આજ પ્રાર્થના હે. મારે આજથી નવરાત્રી ચાલુ થઈ છે અને આજે જ વરસાદ ચાલુ થઈ ગયો છે. લાગતું નથી કે નવરાત્રી છે ને બધે ખેલૈયાઓને મોજ મસ્તી કરવા દે. અમારે તો વરસાદ પડે છે. ન્યૂઝ ન્યૂઝમાંય મેં જોયું કે સુરતમાંય ધોધમાર વરસાદ પડ્યો. બાકીના સિટીની કઈ ખ્યાલ નથી, પણ આ બે સિટીમાં તો નવરાત્રી અત્યારે હજી આ પહેલો દિવસ તો બગડી ગયો એવું સમજી લેવાનું. જય શ્રી કૃષ્ણ ખુશી.
જય શ્રી કૃષ્ણ બધાયને.
જોવો તમે નવરાત્રીનો જુસ્સો જોવો, ભલે વરસાદ આવે પણ તોય કહેશે કુર્તા અને ચણિયા ચોળીનો ને એનું મેચિંગ કરી લે.
આજનો દિવસ તો ગયો, મેં કીધું હવે જોઈ આગળ આગળ, પણ આ બધું હરખું કરવાનું હતું ને એનો ટાઈમ જ નહોતો મળ્યો, તો એ તો કરી નાખી મેં કીધું.
જય શ્રી કૃષ્ણ હર્ષિવ, તું બીજી હો ખાવામાં એમ પડી લો જવાય, કઈ મૂકી દીધું ને પડી ગયો. લે હાલે, એ લઈ લે, લઈ લે ખુશી, એ લઈ લે, લઈ લે. એ વળી હાથ પકડી લઈ છે વળી કા.
એ
હા,
કેવું હતું આશિફ?
શું હતું આરસીબી? એ બીઝી એનામાં, હું મારામાં બીઝી હો.
હે આશિફ, એ ભરપૂર એનામાં
આ મારા કુર્તા એને મેચ કરે કે છે કે હું હું કઈ લે લે, જો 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 જો, બેઠા બેઠા પડી જવાનું હોય, બેઠા બેઠા જાણી જઈને.
અહીંયા ક્યાં વહી ગયો? ચાય આશીષ ચાઈન વયો જાય હે.
હાલ ઊભો થા, હરખો ઊભો થા, આ બેસી જાય આ એમ.
બે જાય.
હવે હવે પડતો ને આડો,
હવે ચાઈન પડ્યો એ ખબર હે, જો હમણાં પડશે હોય કે પપ્પા લેવાના એટલે
એટલે તું પડી જશે એટલે હું તેડી લઉં એમ.
હવે જોઈએ શું કરીએ, પણ અત્યારે થોડું ઘણું જે આ કરવાનું છે એ તો કરી નાખી મેં કીધું.
હા, કે બીજા દિવસોમાં કાંઈ પણ એડજસ્ટ થઈ જાય આમ પહેરવાનું.
થઈ જાય, એડજસ્ટ થઈ જાય, આપણે જઈ આવશું એમ તો.
હા, જવાનું જોઈને.
કાશી હા આ છે.
આરજી તું કુર્તો પહેરીશ લે નવરાત્રીમાં?
આડો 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 આ ચણિયા ચોળી પહેરવી તારે? ચણિયા ચોળી, ચણિયા ચોળી.
હું થોડી છોકરીઓ કઈ ચણિયા ચોળી પહેરીશ કે, હું તો કુર્તો પહેરીશ કે.
હમ હે હા હા હા, કુર્તો પહેરજે. શું જોવે? કાનો જોઈએ?
એ કાનો જોઈએ ને.
હમણાં આપું હો, કાનો આપું ને, કાનો રમવા દઉં તને. આ દઉં હો, દઉં દઉં બટા.
હા, હવે તો જે વસ્તુ આમ જોતી હોય ને એની સામું જોઈને હમ કાલ અમે બહાર લઈ ગયા ને પછી કંટાળી ગયો ને તો હવે કે કાંઈ એની મમ્મીને કે હાલો હવે અહીંથી જવું હે.
હા હા કરે.
એ ખુશી કે ક્યાં જવું? તો કે હમ ઓલ બાઈક હમું હું બાઈકમાં એમ. હવે બાઈકમાં હાલો ઘરે હાલો, હવે થોડોક નાસ્તા પાણી કરી લઈ પછી પાછા મળી.
અત્યારે જો શું બનાવું છું, મગની દાળ, અંદર બધું લીંબુ મીંબુ આ તે બધું નાખીને લાગી હે ભૂખ અત્યારે બેયને.
<laughs> નાસ્તામાં મગની દાળ હે, તો કીધું કે હાલો નાસ્તો કરી લઈ.
તો કઈ બીજો નાસ્તો કરવાની ઈચ્છા નથી, પણ મને તો આ ભાવે હે, આશીષે કીધું એ રીતે.
ને તેથી તમે કહેતા હતા ને એક મેં આ રીતનું સૂટ લીધું તો આ કઈ રીતે સેટ કર્યું, તો એ ડીજીઆઈ માં છે. ડીજીઆઈ માં અમે રાખી દેવાનું ને ફેસ ટ્રેક ઓન કરી દે ને એટલે ગમે ત્યાં જાય ને ત્યાં એ ટ્રેક કર્યા કરે. એ ખુશીનો અત્યારે ફેસ ટ્રેક ચાલુ
જો ચાલો ચાલો. આ હા હા,
એ કેમેરા એને ફોલો કર્યા કરશે એ રીતનું. એટલે ના સારી વસ્તુ હોય, જ્યારે એકલા હોય ને આમ વાતચીત કરતા કરતા વ્લોગ લેવો હોય ત્યારે કામ, પણ એને સ્ટેન્ડ પર રાખવું પડે.
બહુ કામની વસ્તુ હો આશીષ.
અમે સ્ટેન્ડનો ઉપયોગ બહુ ઓછો કરીએ એટલે. હે કાંઈ વાંધો નહીં, હાલો.
હમ અહીંયા સામે આવી જાય.
સામે હાલે કે રસોઈ બનાવતા હોય ત્યારે નવા ઘરે તો બહુ મજા આવશે કિચનમાં શૂટ લેવાની. ખુશી આમાં તને, કેમ કે પ્લેટફોર્મ જરાક હે મોટું ને આમ પડ્યું હોય ને દૂર, અહીંયા શું હોય કે પ્લેટફોર્મની સ્પેસ એ ઓલી હોય ને તો એડજસ્ટ કરવામાં મજા ન આવે, સ્ટેન્ડ પર રાખીએ કે હાલતા ચાલતા હોય ને
ના, પછી આમ હાલતા ચાલતા આમ આમ કંઈક લેવા જાય ને તો એ તો આયલા આજો આયલું જ આવશે.
આઈલા આવે આવ્યા કરે, જા
આ ડીશ મૂકવા જાય.
ડીશ મૂકવા જાય ને ઓલું
કાંઈ નહીં, હાલો જો આ બનાવી નાખીએ આપણે. આની અંદર આપણે નાખશું ચાટ મસાલો, લીંબુ, મીઠું, મરચું, બીજું કઈ.
પછી નાસ્તો કરી લે. જો બધે આમ આમ બહારથી અવાજ આવે, બધાય ડીજે નું ને એનું સેટઅપ કરે બધાય રાત હારું.
નવરાત્રી ચાલુ.
પણ ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે અત્યારે, બહુ વધારે ફૂલ નથી આવતો પણ ઝરમર ઝરમર ચાલુ છે. હવે જોઈ આજ રાત્રે પડે છે કે નથી પડતો એ હવે હાંજ પડે ખબર પડી જાય. અત્યારે તો એવું જ લાગે કે વરસાદ આવશે, કેમ કે વાતાવરણ એવું જ થઈ ગયું હે.
હમણાં આશીષ જો આવું લઈ આવે છે.
આપણે કોલ્ડ ડ્રિંક્સ બંધ કરી દીધું, અમૂલ કુલ દૂધ પીવાનું ચાલુ કરી દીધું.
અરે દૂધ પીવાનું આમાં અલગ અલગ ફ્લેવર ના આવે, સ્ટ્રોબેરી, પછી હજી એલચી નું આવે, બધે પીવા.
જય શ્રી કૃષ્ણ મમ્મી,
એ જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી.
જય માતાજી. મમ્મી જો રિમોટ લઈને બેહી ગયા હે. હમણાં તો મમ્મીને હે ને ટીવી જોવાનો થોડો થોડો શોખ થયો હે, કેમ કે આરસીવ ને ઓલો ટીવી બતાવતા હોય ને તો આઈરે આઈરે પોતાને શોખ થઈ ગયો, તો આઈરે વાઈફાઈ માંથી જેટલા કનેક્ટ થઈને ઓલું યુટ્યુબમાં આવતું હોય ને એ બધું જોતા હોય, કથા જોતા હોય ને કાંઈક બીજા એકાદા અમુક કાંઈક
તો ઈ જો મને કથા જોઉં કે એક પછી એવી સિરિયલ આવે તો સિરિયલ જોઈ લઉં,
જી જી એપિસોડ ચાલુ થઈ જાય ને અહીંયાથી જોવા માંડવાનું, એવું કઈ નહીં ફિક્સ મમ્મીનું કે કે આ જોવાનું.
ત્યાંથી જોવાનું ચાલુ કરી દઉં કે આ જ જોઉં એમ.
હા
મને તો એવું ના મળે, સમાચાર આવ્યા હોય તો સમાચાર જોવા લાગી જાઉં.
હા, સમાચાર આવે તો સમાચાર જોવા માંડે.
મારે તો બધું જોવાનું સમજ્યા.
પેલા મમ્મી જોતા, હું ને મમ્મી આખો દી સીઆઈડી જોતા, નવરા થાય ને એટલે મમ્મી ફોલ સ્ટીચ કરતા ને તો ફોલ મૂકતા મૂકતા હાથ સિલાઈ કરતા હોય, બેઠા બેઠા જોતા હોય બે અઢી વાગ્યા સુધી.
એ સીઆઈડી તો બહુ જોઈ.
બે આ મારી ને મમ્મીની પેલાથી ટેવ છે લેટ નાઇટે હુવાની. મારે સ્કૂલે વહેલા જવાનું હતું તોય હું લેટ નાઇટ જ હૂતો, મમ્મી ખબર ને.
હા હા, સીઆઈડી અમે બે માં દીકરો, હું હાથ સિલાઈ કરતી હોય ને એ સીઆઈડી અમે બે જોતા હોય સમજ્યા.
હા હા,
બહુ ગમતી મને સીઆઈડી સમજ્યા.
મમ્મીને હમણાં તો હવે ગરબા લેવાનું ઓછું કરી દીધું, થોડુંક ઓછું આમ કે કે શરીર પછી શું હોય કે અમુક ટાઈમે ડાયાબિટીસ ને એવું હોય તો થાકી જાય. પેલા મમ્મીને મજા આવતી, હું નાનો હતો મને યાદ હે, મમ્મી ગમે એવું કામ હોય, ગમે એટલા વાગે ફ્રી થયા હોય ને, નવરાત્રિ બહુ કામ કર્યું, બહુ એટલે મમ્મીએ બહુ એટલે હદ વગરનું કામ કર્યું.
મેં તો બહુ લીધા.
કોઈ પણ આ તો તમે નવસારીથી બહારના બધા વ્યુઅર્સ હોય જે નવસારીના અમારા એરિયાની બધાને ખબર છે કે મમ્મીએ ઘણું બધું કામ કર્યું. તો એ જે કામ કરતા ને ફોલ સ્ટીચનું, સવારે વહેલા ઉઠી જતા, રાત્રે લેટ નાઇટ સુધી કન્ટિન્યુ કામ કરતા.
હું સવારે ચાર વાગ્યામાં ઉઠીને હાથ સિલાઈ કરવા બેસી જાઉં.
ચાર પાંચ વાગે બેસી જતા ને તો એ તોય એમાંથી ટાઈમ કાઢીને રાત્રે રાત્રે નવરાત્રી આવે ત્યારે ગરબા લેવા જાતા, કલાકે એક અડધો કલાક જેટલો ટાઈમ મળે ને.
થોડીક વાર જેટલો ટાઈમ મળે ને મને શોખ જ એવો સમજ્યા, એટલે હું જાતી.
શોખ હતો નવ મમ્મીને બહુ ગરબાનો શોખ હતો.
એ એક હાથમ આઠમ આવે ને ત્યાં હું જાતી સમજ્યા.
ત્યાં જાય. હા,
હું બે દિવસની રજા ડાયરેક્ટ રાખી દઉં, પછી ભલે ખેંચી લઉં.
સાતમ આઠમ મારે બે દિવસની રજા, આખો દિવાળીની રજા નહીં રાખવાની, દિવાળીની નહીં, બેસતા વર્ષના દિવસે તો કોઈ આવે જ નહીં ઓબ્વિયસલી, એના લીધે ખાલી બેસતા વર્ષના દિવસે રજા.
દિવાળીની નહીં રાખું, કઈ નહીં રાખું, આવે જ નહીં.
બાકી સાતમ આઠમની બે દિવસની સ્પેશિયલ આખા વર્ષમાં ત્રણ રજા આવતી મમ્મીની.
બસ પછી તો હું આગળ પાછળ હાથમ આઠમનું કામ કર્યું હોય ને મારે પરબારા વાંહે પજોસણ આવે એટલે એનું કામ મેં રાખ્યું હોય, એટલે મારે એ લોકોને દેવાનું હોય, એટલે હું આગળ પાછળ ખેંચી લઉં અને પછી બે દિવસના તહેવાર મનાવી લઉં ગાવામાં અને રેલીમાં જાઉં ઠેઠ લગન હો.
હા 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 મનાવી લે ગાવામાં મજા આવતી. હવે હવે તો હું હોય કે કે થોડીક ઉંમર થઈ ગઈ એટલે મમ્મી ડાયાબિટીસ આવી ગઈ, તો એના લીધે પછી ઓછા એ ઓછું જાય અડધું, હવે પેલા કરતા થોડોક ઓછો હવે.
એ ઓછી જાઉં સમજ્યા, જાઉં ખરી
હા, અત્યારે જાય શેરી ગરબામાં બે ત્રણ રાઉન્ડ મારી આવે પછી આવતા રહીએ.
તો
હવે હાવ ઓછું કરી નાખ્યું.
એ તો એમ જ હોય ને, કેમ કે પછી ખુશી શરીરને ઓલું થાય ને પછી પછી હોય કે બીમાર પડે એમ થાક
હવે તો પછી તો
હા, પણ રિસોર્ટમાં ગયા તો અહીંયા બહુ મજા આવી હતી, અહીંયા બહુ ગરબા રમ્યા.
લાગે ને તો. રિસોર્ટમાં અહીંયા મજા આવી હતી મમ્મી, રિસોર્ટમાં અહીંયા ઓલા બધા રાત્રે
મને તો બહુ ગમે. મેં તો હજી એકવાર આશીષને કીધું, આશીષ એકવાર હજી જવા જેવું.
જઈશું જઈશું રિસોર્ટમાં, થોડાક આ કામમાં ફસાઈ ગયા ને એના લીધે એના લીધે હમણાં નથી. અને અગર મારે આ વર્ષનો પ્લાન જ એવો હતો અમારો, મારો ને ખુશીનો નવરાત્રિનો, કે અમારે નવરાત્રિ આઉટ ઓફ ટાઉન મનાવવા જવાનું હતું. હું પ્લાન હતો ને એ કહી દઉં તમને શેર. અમારો આ વર્ષનો પ્લાન એવો હતો કે આ આ વર્ષે અમે નવરાત્રિમાં એક દિવસ બહુ બેચરાજી જાય, એક દિવસ ઊંઝા મનાવશું ને બે ત્રણ બે એક દિવસ અંબાજી જવાના હતા. તો એ એ રીતનો આખો પ્લાન હતો, બધાય માતાજીના મંદિરે બધે નવરાત્રિ ઓલો કરવાનો. પણ આ ઘરનું ને એનું બધું કામ ને ડોક્યુમેન્ટેશન વર્ક ને બધું ચાલુ થઈ ગયું હોય ને પછી એના લીધે અટકાઈ ગયું.
એટલે એટલે પછી આપણે હા
કા ખુશી? નકર પ્લાન હતો ને ફૂલ પ્લાન હતો.
જવાના જ હતા.
પછી આપણે જઈને આ ડોક્યુમેન્ટ કંઈક જોતા હોય તો એ લોકોને તકલીફ પડે ને.
આ બધું કામ ચાલુ થઈ ગયું ને બધું. હવે હું કે આ ઘરનું થોડું ઘણું ઓલું નહીં થાય ત્યાં સુધી અમે ક્યાંય નીકળી નહીં શકી.
એ
એકવાર એનું ઘરનું બધું કામ ચાલુ થઈ જાય ને અંદરનું બધું ઓમ, હા, પછી અમારે હું એકવાર આમ બધી વસ્તુ હોંપી દઈને બધાને કે આ વસ્તુ તમારે આ રીતનું કરવાનું, આ રીતનું કરવાનું, એકદમ સમજાવી દઈશ, પછી અમે ફ્રી થઈશું.
પછી વાંધો નહીં.
ત્યાં સુધી અમે ફ્રી નહીં થાય.
એ તો એ તો
હે કેટલું કેટલી વાર લાગશે એ બધું સમજાવવામાં ને એમાં વાર તો લાગશે હજી.
વાત તો લાગે જ ને તો.
પણ નહીં, આજે જ જવાનું હતું પણ આજે કઈ ફોન આવ્યો નહીં. હવે જો પાછું કાલનું થઈ જશે.
ફોન આવ્યો નહીં શું કે
અને એ તો માતાજી બધાને પાછા કહેશે તમે આગલા વર્ષે આવજો એમ કે.
એ તો એ તો થઈ જાય છે, કાંઈ વાંધો નહીં. વાંચન કશી હાલ આપણે બેને છે કે લેવા જવાનું લઈ આવી.
એ વાત સાચી. હાલો.
હાલો બધાય જમવા, જો બધાય જમવા બેહી ગયા હી. હું ખુશી ગયા તા બાર. બાર કેના માટે ગયા તા એ તમને જણાવી દઉં. અમે ગયા તા નવા ઘરની વસ્તુ બધી લઈ જ છે, તમને બધાને ખ્યાલ જ છે. તો પંખા ને લાઇટનું ને એનું સિલેક્શન કરવા, પંખા સિલેક્ટ થઈ ગયા તો પંખાનો ને એનો ઓર્ડર દેતા આવ્યા. પંખા જેટલા અમારે મોડલ જોતા હતા એ પ્રમાણે એમને કે કેમ કે ઓન સ્ટોક તો હોય નહીં, બધા અલગ અલગ મોડલના જે મોડલ સિલેક્ટ કર્યું એ પંખા આવી જશે, ત્રણેક દિવસમાં આવી જશે. એવી રીતે હવે કીધું કે લાઇટનું ને એનું કેટલોગ ને એ બધું મગાવ્યું હોય, જેમ જેમ બધી હેંગિંગ લાઇટ્સ, ઝુમ્મર ને એ બધું કેટલોગ આવી જશે તો એ પછી સિલેક્ટ કરી લઈશું. તો આટલી વસ્તુ સિલેક્ટ થઈ ગઈ. કાં ખુશી?
હમ
ધીમે ધીમે કરશું ત્યારે કેટલાય દી થઈ રહી છે.
સાચી વાત.
હાલો જમવા. જો આજે જમવામાં છે આપણી ફેવરિટ ફાળા લાપસી,
હાલો બધે ફાળા લાપસી ખાવા. આ શું કહીશું? દહીં તીખારી.
હા, મારા હાટું મને ભાવે ને એટલે મેં કરી.
ઓકે, મેં કીધું આ શું લઈને
આ કે દહીં તિખારી ને પપ્પા તો દૂધ અને રોટલી.
આપણે તો દૂધ ને રોટલી,
દૂધ, રોટલી, શાક બનાવ્યું છે,
શાક
બટેટાનું શાક છે
ભાખરી.
બટેકાનું.
ખુશી.
હા, હાલો બધા જમી લઈ હવે.
હાલો હાલો કાંઈ વાંધો, હાલો બધા જમી લઈ. ને આજે તો ક્યાંય અમારો નવરાત્રીમાં જવાનો પ્લાન છે નહીં. આજે થોડો ઘણો વરસાદ આવી ગયો, હમણાં સાંજે એક ઝાપટું મારી ગયો બપોરે. કાંઈ પ્લાન નથી
કેવો ગાંઠતો તો
કાલે.
ક્યાંય એકય જગ્યાએ કોઈ બાર ઓલા હું મોટી નવરાત્રી કે અહીંયા ક્યાંય નથી જવું નથી, શેરી ગરબામાં આજ નથી કે થોડું ઘણું કામ એ બધું પતાવી લઈ.
હમ
હે પછી જોઈ, પછી ઈચ્છા થાય તો ઉપડી ગમે ત્યાં રખડવા.
ઈ તો એક બે દી જાય ને પછી જામે,
પછી જ જામશે.
હા પછી જામશે,
પછી જામે.
કાલનો પ્લાન છે, જોઈ કાલનું તમને કાલે ખ્યાલ આવી જાય.
કાલનું કાલ ખ્યાલ આવે, આજનું નથી જ નક્કી.
અત્યારે જમી લઈ પેલા.
હા
પેલા ખાઈ લઈ પછી બધી વાત.
આ વખતે મેં ખુશીને કહી જ દીધું કે આ વખતે હે ને ન્યૂ યરમાં ખુશી તારે હે ને સાડી પહેરવાની હે, જી કરવું હોય ને એ કરી લઈજે. કેમ કે ખુશી હે ને સાડીને એવું બધું લઈને રાખે, પછી હંગરી રાખે, પછી પહેરતી ઓલું કઈ સીવડાવવા બીવડાવવા દેતી નથી. આ સાડી એને હંગરી રાખી હતી, આજે કાઢી હે, હવે સીવડાવે.
સીવડાવી નાખીશ,
હવે હવે હા,
હા એમ વહેલી તકે. હવે ઓલી બાંધ બાંધણીઓ લીધી એ સીવડાવવા નાખી નથી.
સીવડાવવા જ નાખવી એટલે જ બહાર કાઢી છે અત્યારે.
હવે
આ તો આ સીવડાવવા નાખ દો આયરે આયરે, નકર આશીષ મન કચકચ જ કરશે.
બધાય નાખી દે. હા, પછી તૈયાર થાય ને ટટા.
કચકચ કરે જ ને, લીધું હોય બધું પછી તમે કરો ને.
હા,
ન્યુ યર માં બાંધણી, એટલે સોરી સાડી પહેરવું એમ કયો ને.
હા
ઓકે, આ વખતે સાડી પહેરશું.
મસ્ત લાગે ખુશી.
સારું લાગે મમ્મી.
હવ સાડી પહેરશું.
મમ્મી ને બે ની મમ્મીની આ બાંધણી તો એક મને આ કલર ખરેખર હમ
મમ્મીને તો બહુ ગમી બધાયને, મને એટલી ગમી છે.
કલર મસ્ત હવે.
આ
મારું મમ્મીનું બ્લાઉઝમાં મેળ ન આવે, કારણ કે અમારા બ્લાઉઝ આખા અલગ આવે ને મમ્મીના સાદા આવે.
આ આ હાડી આ સાડી
આશીષ ઈ કંઈક ઈ ઈ રીતની,
આ એનું બ્લાઉઝ છે.
ફોટોશૂટની હે. હા
હા, પણ આ રીતનું કંઈક આવે ને ત્યારે આ સાડી એ પહેરું, એવું નથી કે ન પહેરું એમ. આમાં
હમ
હા, એનું બ્લાઉઝ બહુ મસ્ત છે ખુશી.
કંઈક
એનો
એ છે ને
જોઈ જો,
બ્લાઉઝ મસ્ત છે. હા
સરસ છે બ્લાઉઝ ને
બહુ મસ્ત છે,
પ્રિન્ટેડ એકદમ અત્યારે.
બધું, કાંઈ બધું પહેરાઈ જશે.
એકદમ સરસ છે જો.
મમ્મી હજી ક્યાં જિંદગી વહી ગઈ. આશીષ તો એવી વાતો કરે કે હું ગઈ થઈ ગઈ.
ના ભાઈ,
ના ના ગઈ નથી થઈ ગઈ.
નહીં
આ વખતે સાડી પહેરશું. હા,
સાડી પહેરશું ને હજી એક અમારે જવાનું થઈ છે, હવે ક્યારે જવાનું થઈ છે ને બહાર ત્યારે સાડી પહેરશે ખુશી.
હા, પહેરાય પહેરાય.
હવે જોઈ ક્યારે પહેરે, ક્યાં જવાનું થાય એ હું તમારી શેર કરી દઉં.
અમે આરસીને લઈને બહુચરાજી ગયા હતા, તમને બધાને ખ્યાલ જ છે કે અમે દર્શન કરવા ગયા હતા. ત્યારે અમે ગયા હતા વાહ વલ્લભ ભટ્ટની વાવ. ત્યાં ખબર છે તમને, ઘણાએ કીધું ત્યાં ઓલી માટી આપે છે, તમારી જે મનની ઈચ્છા હોય એ માટી ત્યાંથી લેવાની, જે મનની ઈચ્છા પૂરી તમે માગ્યું હોય કે મનની ઈચ્છા પૂરી થાય તો તમારી ત્યાં માટી પાછી મૂકવા જ આવી જવાની હોય.
લેવાની
તો અમે જ્યારે અમે ગયા હતા દર્શન કરવા ત્યારે અહીં માટી અહીંયાથી લીધી હતી ને ખુશીને મનની ઈચ્છા હતી. ખુશીએ ખુશીએ તો રેન્ડમલી એમને, ત્યારે અમારો કાંઈ એટલે કાંઈ પ્લાન નહોતો, ખુશીએ રેન્ડમલી એમને ઈચ્છા માંગી હતી કે મારું નવું ઘર નવો બંગલો થઈ જશે ને ત્યારે હું એના માટી અહીંયા પાછી મૂકવા આવીશ. ખ્યાલ નહોતો કે કે જ્યારે વીસ માંગી હતી એના સાત મહિના થયા હજી, કેમ કે આરસી અરાઉન્ડ બે સવા બે મહિના નહોતો, અત્યારે નાઇન મંથ ટેન મંથ ચાલે છે, છ સાત આઠ મહિના નથી, એટલા ટાઈમમાં અમારી ઈચ્છા પૂરી થઈ જાય છે. એટલે હવે મૂકવા જવું જોઈશે ને ખુશી,
હા, જવાનું જોઈને
જવાનું જ હોય.
જ્યારે કી હાથમાં આવી જાય.
માતાજીએ મારી ઈચ્છા પૂરી કરી દીધી. ત્યારે મને ખરેખર મનમાં નતું, ત્યારે તો મેં એમનેમ જ જસ્ટ એમને, હું કોઈ દિવસ છે ને મંદિરે જાઉં તો કોઈ દિવસ એવું માગવાનું કે એવું ન હોય એમ જસ્ટ.
એમ ઓલી લીધી હતી માટી, એમને મનની ઈચ્છા ઓલી કઈ હતી.
હા, પણ આ તો શું, તમે બધાએ કોમેન્ટ કરી હતી કે દીદી તમે છે ને વીસ માગજો, જ્યારે તમે માટી લ્યો ને ત્યારે, એટલે તમારી વીસ પૂરી થાય ને પછી તમે માટી મૂકવા જઈજો એમ.
હમ જઈ જ હા
તો વળી મેં કીધું લાવ હું માગી લા, ત્યારે મમ્મી હતા, મમ્મી સાંભળતા હતા.
હા,
મમ્મી કે તે આવું.
મેં મને મને તો ખબર નહીં.
મમ્મી કે માગી માગીને આવું માગે છે કે.
પછી મને ખુશીએ વાત કરી કે મમ્મી આવી રીતે હોય.
હા
મેં કીધું મેં કોમેન્ટમાં વાંચ્યું હતું, પણ પછી આપને એવું ખબર નહીં સમજ્યા?
હા,
હા
પછી
તો ત્યારે મેં એમને જસ્ટ માગી લીધું હતું કે અમારો પોતાનો બંગલો થાય. બસ મેં એ જ શબ્દ બોલ્યો તે બંગલો.
અને ભગવાનને તમે ગમે એને તમે દિલથી માનો ને એ કરે કરે ને કરે, સો
તો
સો ટકા
ટકાની વાત છે.
હા,
સાચું જ છે.
હે
તો જો ફાઇનલી અમારી ઈચ્છા પૂરી થઈ ગઈ છે, એટલે હવે એ માટી મૂકવા જવાનો ટાઈમ આવી ગયો છે.
ક્યાં તમે જેમ હા
તો હવે અમારો અમારો શેડ્યુલિંગમાંથી આપણે જોઈને એ પ્રમાણે આપણે છે ને બહુચરાજી જવાનું છે.
હા એ કી આપી દે, અમારી કી હાથમાં આવી જાય.
માતાજીને બસ પગે લાગતા આવી, કી આપનું આવી જાય ને પછી આપણે કામ ચાલુ કરાવશું, એ બધું કરશું. પેલા અહીંયા જતા આવશું આપણે, ટાઈમ કાઢીને બધું મેનેજ કરીને પછી નીકળી જશું.
હા એ શેડ્યુલ કરશું કરશું.
પછી હા
હા
ફાઇનલી હવે જવાનો ટાઈમ આવી ગયો છે. અને માતાજીના મંદિરમાં જો એ માટીનું પડ્યું છે ઓલું આપે એ,
મૂકી રાખ્યું.
હા
હા
અને એ પાછું હવે આપણે મૂકવા જવાનું છે.
ઓકે, સરસ સરસ.
આ સાચું છે.
સાચું ને મમ્મી?
આ ખુશી કે મમ્મી ઈ કે તમે નાઈ ધોઈને મંદિરમાં મૂકી દ્યો, ઈ કે માટી, ઈ કે મેં લાવ મૂકી આવીએ.
ત્યારે મને ખરેખર એવું નહોતું કે મારી ઈચ્છા આટલી જલ્દી પૂરી થઈ જશે એમ.
હા એ તો એમ.
ત્યારે ખરેખર એવું નહોતું, પણ આટલા જ મહિનાની અંદર જ આ થઈ ગયું એમ, આટલા મહિનામાં જ તો બહુ જ આમ શું હવે એ એક્સપ્લેન નથી થાય.
હા હેપી હેપી. ને આઈરે આઈરે અમારે હવે અહીંયાથી સારંગપુરે જવાનું છે. પછી અમે અમારું શેડ્યુલિંગ જોઈ સારંગપુરે જવાનું, પણ સારંગપુર ક્યારે જાય ને એ ખ્યાલ નથી સારંગપુરનો. પણ બહુચરાજીનો બેયનો પ્લાન હવે કરવો હે. હવે કઈ રીતનું શેડ્યુલિંગમાં મેચ આવે ને એ જોવું પડશે.
આપણું નક્કી નહીં, જો આપણે કરી લઈને તો.
અમારું થઈ જાય, અમારું ઓલું થાય ને તો અમે બે બે જગ્યાએ હારે જતા આવી નો ઓલું હોય ને તો અમે એક જગ્યાએ પાછા આવીને પછી પાંચ થોડાક દી પછી પાછા જાય, એવું કામકાજ છે.
રાતો રાત, રાતો રાત. તમારા બે નું તો નક્કી નહીં હો, રાતો રાત પતાવી દો.
હા હાલો.
હવે જો આ બધી હે ને, આ બધું શું ત્યારે સાડી પહેરવાની થાય છે, ત્યારે હું સાડી જ પહેરવાની છું.
હમ
તો હવે બધી હે ને સાડીઓનું થોડુંક મેનેજમેન્ટ થોડુંક કરી નાખીએ. હા, હું કહેતું ને કઈ પણ થતું નથી, પણ હવે કરી જ નાખવું હે, કારણ કે બધાયમાં હે ને અમુક અમુક એવા બધા આવશે ઓલા, તો એમાં જેમાં સાડી જ પહેરવાની છે.
હા, હવે કર નાખી,
તમે કહો દિવાળીમાં તો એનો પછી બ્લાઉઝ બ્લાઉઝ બધું.
કાંઈ નહીં, કરો કરો કરો.
સીવડાવી નાખીને. સાચી વાત ને?
હા બરોબર.
હા, એટલે કહું.
આજનો વ્લોગ હવે અહીંયા જ એન્ડ કરશું. મળીશું કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને bye bye, good night, keep smiling.